જય માતાજી મિત્રો, આજે વાત કરશું કંકર કંકર મેં શંકર. ઉત્તરાખંડની પ્રખ્યાત પંચકેદાર યાત્રામાં રૂદ્રનાથનો માર્ગ સૌથી કઠિન ગણાય છે. આ સ્થળ હિમાલયમાં ભગવાન શંકરનું સર્વાધિક પ્રિય સ્થળ હોવાની પુરાણ કથા છે. અવનવી પુરાણ કથાઓ, લોકકથાઓ, ગાઢ જંગલો, હરિયાળા મેદાનો, રંગબેરંગી પક્ષીઓ તેમજ નંદાદેવી, ત્રિશૂલ, નંદાઘૂંટીના શિખરોના નયનરમ્ય નજારા રૂદ્રનાથ યાત્રાના આકર્ષણો છે. વામન પુરાણ અનુસાર શિવ પાર્વતીને ગણેશ અને કાર્તિકેય ઉપરાંત અંધક નામનો ત્રીજો પુત્ર પણ હતો. હિરણ્યાક્ષ નામના દૈત્યએ મહાપરાક્રમી પુત્ર પ્રાપ્ત કરવા માટે કઠોર તપ કર્યું, ત્યારે પ્રસન્ન થયેલા મહાદેવે હિરણ્યાક્ષને પોતાનો ત્રીજો પુત્ર અંધક સોંપ્યું. અંધકનો ઉછેર દૈત્યોની વચ્ચે થયો. વખત જતાં તે અંધકાસુર તરીકે ઓળખાયો, જેણે પોતાની પ્રચંડ શક્તિ વડે દેવલોકમાં હાહાકાર મચાવ્યો. ઇન્દ્રને પણ પરાજિત કર્યા, ત્યારે દેવો મહાદેવના શરણે ગયા. જો કે મહાદેવ હિમાલયના કયા સ્થળે સમાધિ લગાવી બેઠા હોય એ તો કોને ખબર હોય. શિવજીની ખોજમાં દેવગણોએ હિમાલયમાં ઘણું ભટકવું પડ્યું. આખરે તેમનો ભેટો થયો ત્યારે શિવજીએ દેવગણને જણાવ્યું કે કોઈ પણ પ્રસંગે મારી આવશ્યકતા ઊભી થાય તો ખોજ અહીંથી જ આરંભવી, કારણ કે હિમાલયનું આ સ્થાન મને અત્યંત પ્રિય છે. ઉપરોક્ત કથા સ્કંદ પુરાણના કેદારખંડના 51મા અધ્યાયમાં છે. કથામાં કહેવાયેલું મહાદેવનું સર્વાધિક પ્રિય સ્થાન એટલે ઉત્તરાખંડના હિમાલયનું રૂદ્રનાથ. આવા જ ઇતિહાસ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.